અમદાવાદના શીલજ સર્કલ પાસે અકસ્માત સર્જાયો. SP ring road પર ટ્રક ચાલકે વિદ્યાર્થીને અડફેટે લેતા તેનું મોત થયું. એન ટ્રાફિક પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી. અકસ્માતમાં અમિત પટેલ નામના વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે. ડીપીએસ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો અમિત પટેલ.
અમદાવાદ શહેરના SP ring road પર બરાબર શીલજ સર્કલ પાસે સવારે અકસ્માતની ઘટના બની હતી, જેમાં એક વિદ્યાર્થીનું મોત થયું. આપ જોઈ રહ્યા છો, બરાબર ચાર રસ્તાનો આ વિસ્તાર છે, આ હિસ્સો છે કે જ્યાં અકસ્માતની ઘટના બની હતી, જેમાં તનય નામનો વિદ્યાર્થી હતો, ડીપીએસ સ્કૂલમાં અભ્યાસ માટે જઈ રહ્યો હતો, એ દરમિયાન અકસ્માત સર્જાયો હતો. મારી સાથે એના જ્યારે અકસ્માતની ઘટના બની ત્યારે હાજર એક વ્યક્તિ છે, એમની સાથે વાત કરીએ. ભાઈ, આ અકસ્માત કેવી રીતે થયો, તમે શું જોયું જ્યારે અહીંયા પહોંચ્યા ત્યારે?
હું જ્યારે અહીંયા આવ્યો ત્યારે એક કન્ટેનરવાળો ભાઈ આવતો હતો ફૂલ સ્પીડમાં આ બાજુથી, તો એ છોકરો સ્કૂલે જતો હતો, તેની એક્ટિવા સ્લીપ ખાઈ ગઈ, તો પછી એનું ટાયર એના માથા આગળ આવી ગયું, તો છોકરાનો અકસ્માત થયો. આવા આવા મોટા મોટા સાધન અવર જવર એક્સિડન્ટ થાય છે, તો આ બધાનો રોકો. હું તો એમ જ કહેવા માગું છું, આનો કોઈ નિર્ણય લાવો.
તમે જ્યારે જોયું ત્યારે બાળકની પરિસ્થિતિ શું હતી?
છોકરો બહુ તડપતો હતો, એને કોઈ હવે ઉડાડ્યું પછી કપડું, એના પેરેન્ટ્સને બોલાયા, પછી પોલીસને બોલાયા, પછી કામગીરી બધી ચાલુ કરી, એ એમની પ્રોસેસ ચાલુ કરી.
તો અહીંયા જ્યારે આખા દિવસ દરમિયાન વાત કરીએ, સવારથી લઈને રાત સુધી કેવી ટ્રાફિકની અવરજવર હોય છે અને આવી સ્થિતિ, કેમ કે આ બ્રિજ બની રહ્યો છે એટલે કેવો ટ્રાફિક રહે છે?
ટ્રાફિક તો ફૂલ હોય, બ્રિજના કારણે બહુ જ ટ્રાફિક થાય છે. આ બધું સોલ્વ કરાવો. આવા અવર જવર એક્સિડન્ટ થતા જાય છે, આ બધું રોકો.
તો આપ જોઈ રહ્યા છો, સ્થાનિક લોકો, જે લોકો રોજે અહીંયા પસાર થતા હોય છે, એમનું પણ કહેવું છે કે અહીં પુષ્કળ પ્રમાણમાં ટ્રાફિક રહેતો હોય છે, કેમ કે અહીંયા આ બ્રિજનું કામકાજ ચાલી રહ્યું છે, સાથે સાથે આ રસ્તા પર કે કપચી પડી છે એના કારણે પણ એવી શક્યતાઓને સંભાવના છે. જો કે આ મામલે તપાસ થઈ રહી છે કે કયા પ્રકારે ખરેખર અકસ્માત, કયા સંજોગોમાં, કઈ પરિસ્થિતિમાં અકસ્માત થયો એ બાબતે તપાસ કરવામાં આવી રહી છે. પણ આપ તમે જોઈ રહ્યા છો આ તસવીરો કે સતત અહીંયા ટ્રાફિક જોવા મળી રહ્યો છે, વાહન ચાલકોની અવરજવર જોવા મળી રહી છે અને એ વ્યસ્તતાના કારણે જ્યારે વિદ્યાર્થી અહીંયા સવારે શાળાએ જઈ રહ્યો હતો ત્યારે અકસ્માતની ઘટના બની, જેમાં તનય નામના વિદ્યાર્થીનું મોત થયું. કેમેરા પર્સન નરેશ રજોરા સાથે અર્પિત દરજી, Gujarat first, અમદાવાદ.